નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August twelve. તમે તાણ હેઠળ હો તેવે વખતે તમારે જે કરવું જોઈએ તે બધું તમે કરી શકો નહીં. એકલા પડવા માટે સમય કાઢો. કંઈક સાદું અમથું કામ કરો જે કરવાનું તમને બહુ ગમતું હોય, જે કોઈ બીજાએ સૂચવેલું નહીં પણ તમારી પોતાની પસંદગીનું હોય. તમે એ કરશો ત્યારે ચેતનાના એક જુદા ધરાતલ પરથી બધું જોવાને માટે તમે શક્તિમાન બનશો. ભાર ઊંચકાઈ જશે અને તમને લાગશે કે તમે ઘણું વધારે કરી શકો છો. વળી બહુ દૂરનું જોવાનો કદી પ્રયત્ન ન કરો. એ બાબતથી જ તાણ અને તકલીફ ઊભી થઈ શકે. એક સાથે તમે એક જ પગલું ભરી શકો, બીજું પગલું એના ચોક્કસ સમયે પડશે જ. જીવનને ઉઘડવા દો, એને ગોઠવવાની તરકીબો ન કરો. તમે અપેક્ષા રાખી હોય તે રીતે બધી બાબતો પાર ન પડે ત્યારે અધીર ન થાઓ કે અકળાવો નહીં. એને બદલે જે કંઈ બની રહ્યું છે તેમાં એક યોજના અને હેતુ સળંગપણે રહેલા છે તે શોધો અને બધું ઉત્તમોત્તમ માટે જ છે તેની પ્રતીતિ મેળવો. આપનો આજનો દિવસ શુભ રહે.